અગ્રસેન ભવન સિટી લાઇટ ખાતે 10 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન. સુરતના સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે 10 દિવસ નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું. 13 જૂનથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓ માટે silk cotton sari, designer ethnic dress, dress material, home linen સહિતની વિવિધ વેરાયટી એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. 13થી 22 જૂન સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સ્પો સવારે 11થી રાત્રે 9 કલાક સુધી ખુલ્લો રહેશે. Director Weavers Exhibition and Sale છે. All silk and cotton products weavers કિંમતમાં મળશે. તેની વિશેષતા એ છે કે તમને સમગ્ર ભારતમાંથી માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે. તહેવારોની મોસમ માટે ઉપલબ્ધ નવી ડિઝાઇનની સાથે ખાસ સાડી અને સૂટ્સની નવીનતમ વિવિધતા, વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાવાળી સાડી, સૂટ અને ડ્રેસ છે. ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરાયેલા કપડાના કાઉન્ટર એક જગ્યાએ ઊભા કરવામાં આવશે, જેથી કરી તમે અલગ અલગ દુકાનોમાં ખરીદીની ઝંઝટમાંથી મુક્ત થશો. વિવિધ ડિઝાઇનના અલગ અલગ દર હોય છે. જે લોકો ખરીદી કરી રહ્યા છે તેઓ તેમના બજેટ મુજબ ખરીદી કરી શકશે. ગ્રાહકોને પેમેન્ટ કરવા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ સહિતના ઘણા વિકલ્પો ઉપલબ્ધ રહેશે. બિહાર, આસામ, ઓરિસ્સા, gujarat, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાત સાડી, ડ્રેસ મટીરિયલ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો, જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે. gujaratની ડબલ ઇકત હાથ વણાટની પટોળા સાડી 15,000થી માંડી 2 લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે. 8 મહિનામાં તૈયાર થઈ જાય છે. તે બે વાર વણાય છે. તમિલનાડુની શુદ્ધ ઝરીવર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે. બનારસના વણકરો તેમની સાડીઓને નવા યુગ પ્રમાણે લોકપ્રિય બનાવવા માટે અનેક પ્રયોગો કરતા રહે છે. ક્યારેક તેઓ બનારસી સાડીઓ પર બાગ પ્રિન્ટ કરાવે છે અને હવે તેઓ બનારસી સિલ્ક સાડીઓ પર મહારાષ્ટ્રની પૈઠાની સાડીઓના મોટિફ વણાવે છે. બાય the way, પરંપરાગત બનારસી ઝરી અને કઢવા બુટીની સાડીઓથી માંડી તાંચોઈ સિલ્ક સુધી આ સેલમાં 1000થી રૂપિયા 5000 સુધીની અનેક વેરાયટી ઉપલબ્ધ છે. ભાગલપુર, બિહારના ઘણા વણકરો રેશમ વણાટ માટે પ્રખ્યાત છે. લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગોએ પહેરવામાં આવતા કુર્તા પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને modi જેકેટ ફેબ્રિક પણ પ્રદાન કરે છે. તમિલનાડુની શુદ્ધ ઝરી વર્કમાંથી બનેલી કાંજીવરમ સાડી પણ મહિલાઓને પસંદ આવી રહી છે. કારીગરો 30થી 40 દિવસમાં સોના અને ચાંદીના તારથી બનેલી આ સાડી તૈયાર કરે છે. કિંમત 5000થી 2 લાખ રૂપિયા સુધીની હોય છે. બનારસી અને જમદાની સિલ્ક, કાંચીપુરમ, બિહાર તુસાર, ભાગલપુર સિલ્ક, gujarat બંધની અને પટોળા, પશ્ચિમ બંગાળનું બાયલું કાંથા હેન્ડ પેઇન્ટેડ સાડી, ઢાકાઈ જબદાની, પૈઠાની, એમપી ચંદેરી, મહેશ્વરી એરી સાડીઓ, શિબોરી અને અજરક પ્રિન્ટ, હેન્ડ કલમકારી, રાજસ્થાન બ્લોક પ્રિન્ટ, છત્તીસગઢ કોસા, ખાદી સિલ્કની સાડી, ડ્રેસ મટીરિયલ ઉપલબ્ધ થશે. સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવનમાં મૈસૂરી સિલ્કની સાડી, ક્રેપ અને જોર્જટ સિલ્કની સાથે બિહારનું તુસાર સિલ્ક, આંધ્રપ્રદેશનું ઉપડા, ઓરિસ્સાનું મુંગા સિલ્ક પણ ઉપલબ્ધ છે.
आपका नाम?
मेरा नाम उत्पल है।
कहाँ से आप?
तमिलनाडु से आए हैं, कांजीवरम साड़ी लेके।
प्योर सिल्क की कांजीवरम साड़ी, प्योर सिल्क प्योर जरी की साड़ी है, हैंडलूम प्रोडक्ट है।
तो कितने साल से ये एग्जीबिशन में आते हो?
ये एग्जीबिशन में मैं 15-20 साल हो गए, 20 साल से काम कर रहे हैं।
कितनी वैरायटी की साड़ी आप?
हमारे पास कांजीवरम है, धर्मावरम है, उपारा है, सॉफ्ट सिल्क की साड़ी है, बेंगलोर सिल्क की साड़ी है, बहुत सारी वैरायटी है हमारे पास।
कैसा रिस्पॉन्स रहता है?
ठीक है, बहुत अच्छा रहता है। यहाँ साउथ का साड़ी तो बहुत प्रेफर करते हैं यहाँ पे।
तो surat में कौन सी ज़्यादा साड़ी की बिक्री हो रही है?
यहाँ पे ज़्यादा से ज़्यादा कांजीवरम की साड़ी बिक्री हो रही है। बहुत पसंद करते हैं यहाँ के लोग कांजीवरम की साड़ी।
क्या क्या प्राइस की साड़ियाँ हैं?
हमारे पास देखिए 2000 से लेके 1 लाख तक की साड़ी है। हर एक वैरायटी की साड़ी रहता है। जैसे ज़्यादातर प्योर सिल्क की कांजीवरम जैसे 12,000, 13,000 की, 15,000 की साड़ी है, वो ज़्यादा सेल हो रहा है। और उससे ऊपर आपका ब्रोकेट जैसे शादी वगैरह के यूज़ करते हैं ब्रोकेट साड़ी कांजीवरम की, वो 20,000, 25,000, 30,000, ये सब ज़्यादा आइटम बिकते हैं।
क्या मैसेज देना चाहोगे?
यही मैसेज देना चाहेंगे कि यहाँ पे बहुत सारी वैरायटी लेके आए, अच्छा क्वालिटी की साड़ी है। आप लोग जो भी हो, सब जहाँ भी हो, सब आइए, एक बार देख लीजिए। जो आपको मर्जी देखने के बाद पसंद है तो ही ले लीजिए। बस आइए, एक बार देख के जाइए, विजिट कीजिए।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.